નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં હતા. તેમને હવે જેલમાંથી બહાર આવી ગયા છે. તેમને નિર્દોષ સાબિત થઈ ગયા છે. હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તે હવે નિર્દોષ સાબિત થશે અને તેમને એવી સજા આપવામાં આવી છે કે તેમણે ધારાસભ્ય હોવા છતાં પણ એક વર્ષ માટે તે વિધાનસભા મનસૂન સત્ર માટે જે વિધાનસભાના સત્ર હોય છે તેમાં જઈ શકશે નહીં અને જે ધારાસભ્યના કામો હોય છે એ આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કરી શકશે નહીં. તો મિત્રો, આપણા ધારાસભ્ય સાથે અન્યાય થઈ રહ્યું છે, કારણ કે તેમને નિર્દોષ હોવા છતાં પણ તેમને અલગ અલગ પ્રકારની સજા આપવામાં આવી છે. આ બધી ભાજપ દ્વારા અને સંજય વસાવાની ચાલ છે, કારણ કે જો વિધાનસભામાં જે સવાલ ઉઠાવી નહીં શકે તો લોકો માટે શું કરી શકશે એવું જ કહીને એટલા માટે તેઓ ચૈતરભાઈ વસાવાને જેલમાં ફસાવીને હવે તેમના માટે અલગ નિયમો રાખીને પણ છોડવામાં આવ્યા છે. ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય જ થઈ રહ્યો છે, કારણ કે અલગ અલગ કારણોસર તેમના પર અલગ અલગ જે ગુના નાખવામાં આવ્યા છે તે અનેક નોખાવવામાં આવે છે અને ચૈતરભાઈ વસાવા અન્યાય કેમ થઈ રહ્યો છે? કેમ કે લોકો માટે તેમને અવાજ ઉઠાવે છે, લોકો માટે લડ્યા છે, એટલા માટે ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવે છે. અને હાલ પણ ચૈતરભાઈ વસાવા માટે અન્યાય કેમ છે? તેઓ જેલમાં છે. જેલની બહાર આવ્યા પછી પણ લોકો માટે તે અવાજ નહીં ઉઠાવી શકે. એનું કારણ છે કે તેમ તે ધારાસભ્યના પદમાંથી આમ કહેવાય તો હટાવી નાખવામાં આવે એમ કહેવાય, કારણ કે તેમને જો ધારાસભ્ય હોવા છતાં તે વિધાનસભાના સત્રમાં ના જઈ શકે અથવા વિધાનસભાના જે ધારાસભ્ય હોવા છતાં કામ ના કરી શકે ધારાસભ્યનું, તો આપણે ચૈતરભાઈ વસાવાને આ રીતે ફસાવવામાં આવીને હવે અલગ નિયમો રાખીને ચૈતરભાઈ વસાવાને અન્ય સાથે લડવું પડશે અને ફરી તેમને લોકો માટે ન્યાય માટે લડશે અને ફરી આપણે જેલની બહાર આવશે. આજે ડેડિયાપાડામાં જોરદાર સ્વાગત કરવામાં આવશે. ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે, આજે જ બહાર આવી જશે તો એમનું જોરદાર સ્વાગત કરવામાં આવશે. અને મિત્રો, તમે કોના સપોર્ટમાં છે, ચૈતરભાઈ વસાવાના કે સંજય વસાવાના કે ભાજપ પાર્ટીના? તો મિત્રો, તમે કોમેન્ટ કરજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.